શું વિચારી જીગા,
અલ્યા કોઈ નહીં લે, આ હમણાં સુધી તો મોજ મસ્તી કરી ને હવે રિઝલ્ટ આવવાનો ટાઈમ થઈ ગયો. હવે શું કરું કે?
ક્યારે આવે રિઝલ્ટ? બેઠા બેઠા ખબરાય
અલ્યા શું પેડા ખવડાવે લે, આ આ રિઝલ્ટ લેવા જવાનું તે મારા બાપાને લઈને જવા પડશે એમ કીધું, સાહેબનો ફોન આવ્યો તે.
એમાં શું લે, તાર પપ્પા હંગાત લઈ જજે.
એટલે આ શું કંકોળો પપ્પા હંગાત લઈ જાય? એટલા લઈ જાઉં ને તો વચ્ચે વચ મન મારે તો ફેલ થઈએ તો.
એટલે આ મોટી મોટી હું વાતો કરે યાર. રિઝલ્ટ લેવા જવાનું, સાહેબને જઈને કહેવાનું કે મારા પપ્પાને બીમાર એટલે દાખલ કરેલા દવાખાનામાં.
હારો આઈડિયા હારો. હા હેડ તાન લઈ જાઉં હેડ.
શું જીગા, રિઝલ્ટ લઈ આવ્યો?
ઓવે લે, આ ફેલ દેવું. આ જો ત્રણ માર્ક માટે રહી ગયો. જો આ તેત્રી આવી ગયા હોત તો પાસ થઈ જોત.
લાવજે રિઝલ્ટ બતાવજે, તાર માર્ક જોવું.
મારી યારી બધી ચેટલીએ કાપલીઓ લઈ ગયો તોય મારો આવું ફેલ થયો. બે ત્રણ માર્ક માટે રહી ગયો.
એ નહીં, તું એ આખા વરમાં પોતરી પિયર ભર્યા કદી?
ભર્યા જ ચિંતા.
શું ભર્યા? એમ ભર્યા હોત તો એકેમ ફેલ ના થોત. આ ગોબર ગચ્ચા લઈને આયા હો, આ આખા ગામમાં વંશાઈ મારતા હતા. હું આમ કરે આમ કરે, શું કર્યું તા તમે?
એ તો લે હું લખીને આવતો એટલે એક બે માર્કનું જ રહી જતું.
સનું બે માર્કનું રહી જાય લે. તું સો માર્કનું પેપર આવી એમાં પોત્રી માર્ક હાથા નહીં લાવી શક્યો. એ કેમ દેખાય પોત્રી?
શું કરે શું કરે તે હવે?
અઢાર ને સત્તર ને ચૌદ ને જીરો ને આ કોઈ માર્ક લાવ્યો હું તું?
એટલે આ ત્રીસ આયા, હવે તો મોઢું બતાવી જેવું નહીં રહ્યું. આ જોઈએ ફેલ જેવું કરવું હવે કે
એટલે જીગા, તું એક એક બે વિષયમાં ફેલ થયો હોત ને તો ફૂંદડી મૂકીને પાસ થઈ જોત તું.
હવે હું કરું? ઘેરે કોઈ
આ બધું આ જોકા બધા ગરબા ઘેર લઈને આ એકેમાં પાસ નહીં
ઘેરે મોઢું બતાવી જેવું નહીં. આખું વર્ષ બગડ્યું. આ ભાઈબંધો સાથે રખડ્યા ને હવે શું કરું? ભણ્યું હોત તો સારું હતું. હવે બાપાને ટ્યુશન ફી બગાડી, આ ભણતર ચોપડા બોપડા પૈસા બાપાને બગાડ્યા, કોઈ કરવા જેવું નહીં. ચાલ હેઠ હું જાઉં.
તો હેડે જીગા અચાનક
હવે આપણે કદી નહીં મળીએ.
આવું હું ગોડું ગોડું બોલે યાર.
એટલે હવે કોઈને મોઢું બતાવવા જેવું નહીં રહ્યું.
ના ના, બેસ બેસ.
ના હું જાઉં.
મારી હારી આ જીગાની હોર રાખવી પડશે, કોઈ આડું અવળું કરી ના બે તો સારું. લે હેડ તાર, હું કહું.
એ જો જો પેલો ટૂંપો ખાય.
લે જલ્દી જલ્દી તો
આઈ મો એ શું કર્યું તું?
એ આવું ના કરાય લે, ખબર પડે? ફેલ જોઈમાં આવું કરવાનું હોય ગોડા?
નહીં હવે નહીં રહેવું, હવે
ના ના કરાય લે, ના કરાય આવું.
પણ ગોડા આવ નપાસ થાય એમાં કોઈ આવું ટૂંપું ખાવાનું ના કરવાનું હોય.
હે
નહીં જીવવું, હવે જીવીને શું કરવાનું? હવે ફેલ થયા, હવે
એટલે કરવું એના માટે ગમે તે કરી કે તાણ.
એટલે એમાં તો હું વાંચે લે, આ ફરીથી પરીક્ષા નહીં હલાતી.
એટલે જીવનમાં ઘણા ફેલ થયેલા માણસો ચોય પોકે તારે, તું આવું કરવા માંડ્યું.
હવે કોઈ થાય એવું નહીં.
લે તારા પપ્પા ભાઈ ભાઈ તું આઈતામ ટૂંપો ખાવાથી કોઈ તું પાસ નહીં થઈ જાય, અને તારા મા બાપનો તું એકના એક છોકરો, અને એમની ગણપણની લાક લાકડી પણ તું જ છે, અને આઈતા મરી જાય તો એમની હું હાલત થાય તું વિચાર્યું કદી? અને આ પગલાંથી કેટલું નુકસાન થાય અને એ પાછળ કેટલું વેઠવું પડશે યુવાને, તું એ વિચાર્યું કદી? આવું કદી ના કરાય ગોડા, સમજ્યો? લે.
લે હેડ હેડ તાર બાપા પાસે હેડ જે હેડ. બગુ કાકા, આમાં
હા બોલ ભાઈ,
આ તમારો જીગો ફેલ છે.
શું કર્યું લે આ બધું? આ તું સમજ્યો, ગાડી આલી, પૈસા આલ્યા, ઓહો, ઘેર રૂપિયાનું કામ કરાયું ને હા ના નપાસ થયો. હવે તારી મા મારી નાખશે. તું આ જોવા કહેતો ના ઘેર જઈને કોઈને પાછો છે ને પાછો ટૂંપો ખાવા હેડ્યો.
આ પા ટૂંપો ખાવા હેડ્યા તારે.
શું ટૂંપો શું ખાવો? સોનો મોનો જપ હેડ, સોનો મોનું બે સોનો મોનું ઘેર. જો અપર મારી વાત યાતીન અલ્યા, ભલે ભલા નપાસ થયા, નપાસ પાસ તો આખી જિંદગીમાં હોય, બાર મહિનાનું કોમ છે. જો અમિતાભ બચ્ચન એક હીરો અત્યારે બની ગયો, એ ભાષણ પહેલાં નવો નવો હતો, નવો નવો ટ્રેનિંગ આલવા ગયા તો નપાસ થયા હતા, અત્યારે હીરો નંબર વન છે. મોરારી બાપુ પહેલાં ભાષણમાં પરીક્ષા અવાજ જાડો પડતો હતો તે બાપુ નહોતા ચાલતા, અત્યારે બાપુની કથા સાંભળવા દુનિયા આવે છે. એમાં બાર મહિના રહીને ભણજે પણ હોશિયાર થજે પાછો. આવા બધા ખર્ચા ફેલ ગયા છે. ટૂંપાઈ ન ખબર ટૂંપા અને બેટ દડે ને ફેટ દડે નમવાનું. સચિન તેંડુલકર જોયો હતી તું? જો અત્યારે પહેલાં જ્યાં તા રમવા માટે તો બેટિંગ આપતું હતું ફૂલ, તે ભોય બેસી જતા હતા. અત્યારે હીરો નંબર વન છે, એ બેટ્સમેન કહેવાય. એમ શીખો, કોક કોકની લાગણી મગજમાં રાખો. એમનામાં નપાસ થયા કે ટૂંપો ખાવા.
તો ભણવા મોર રાખો કે થોડા મોના, હવે આ બધું મેલ હેઠું ટૂંપો ખાવાનું ભાઈ ના પાડજે ભો અને તાર હંગાથી વ્યવસ્થિત ને શીખોમણ આલીને ભણાવજે, ભણજે પાછો.
લે હેડ, હું તને ભણાવવાનું શીખવાડું. હેડ, ટ્યુશન બ્યુશન ચાલુ કર્યો, ભણવાનું ચાલુ રાખ હવે.
આ બધો ખર્ચા મોથા ના પાડતો. હે તારી માને હું સમજાવું છું ઘેર જઈને. હા, જતો રે ઘેર, સોન મોન ભણવાન કર.
નમસ્કાર દર્શક મિત્રો, હું જેવી ભૂલ કરવા જઈ રહ્યો હતો એવી ભૂલ તમે કોઈ કરતા નહીં ને જીવનમાં ઉતાર ચઢાવ કેટલા આવતા રહે છે ને સફળતા તો મળી જ રહે છે.
हमारे चैनल Nautanki Duniya को सब्सक्राइब करो, लाइक करो और शेयर करो और नीचे का वो घंटा दबा दो। जय हिंद।